સુરતમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા બે દિવસમાં બીજી સફળ કાર્યવાહી કરવામાં આવી છે. એક દિવસ અગાઉ મહાનગરપાલિકાના કોમ્પ્યુટર ઓપરેટર રાહુલ પાલને લાંચ લેતા ઝડપી પાડ્યો બાદ હવે સુરત ઈચ્છાપુર જીઆઈડીસીમાં ફરજ બજાવતા ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર પરિમલ પટેલને પચાસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી પરિમલ ખંડુભાઈ પટેલ એ વર્ગ બેના અધિકારી છે. માસિક એક પોઈન્ટ ત્રીસ લાખનો પગાર ધરાવે છે. પચાસ હજારની લાંચ માંગતા પકડાયો છે. આ ઘટનામાં અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બની હતી. ફરિયાદીએ તેમના બે ઔદ્યોગિક પ્લોટ પરના જેના જૂના શેડ ડિમોલિશનની પરવાનગી મેળવવા માટે અરજી કરી હતી. આ પરવાનગીની પ્રક્રિયા કરી આપવાના બદલામાં આરોપી પરિમલ પટેલે ફરિયાદી પાસેથી પચાસ હજારની લાંચની માંગ કરી હતી. આરોપી બે હજાર એકવીસથી સુરત ઈચ્છાપુર જીઆઈડીસીમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે કાર્યરત છે અને બે હજાર એકમાં એડિશનલ એન્જિનિયર તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી.
ગત રોજ એસીબીને ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એ એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી પચાસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. એસીબીનો સંપર્ક કરેલો. એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
સાબિર સૈયદ, Divyang News, Surat.